Ek Bharat ન્યૂઝમાં આપણું સ્વાગત છે. તા છવ્વીસ સાત પચીસના રોજ વડાલીમાં કારગિલ વિજય દિવસ ઉજવણી. વર્ષ ઓગણીસો નવ્વાણું તા છવ્વીસ જુલાઈ, આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભારત માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો. આ દિવસને વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સૈનિકોની બહાદુરીને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવવામાં આવે છે. ઉપરાંત આ દિવસે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં પાકિસ્તાન સામેની જીત માટે અને ઓપરેશન વિજયની સફળતાના પ્રતીકરૂપ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ ઓપરેશનમાં ભારતીય સશસ્ત્ર દળોએ જમ્મુ અને કાશ્મીરના કારગિલ જિલ્લામાં એવા વિસ્તારો પર ફરી કબજો મેળવી લીધો હતો, જ્યાં પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓએ ઘૂસણખોરી કરી હતી. કારગિલ વિજય દિવસ સૈનિકોના બલિદાન અને તેમની વીરતાનો ઉત્સવ છે. ભારતીય સૈનિકોએ છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંના દિવસે ત્રણ મહિનાના સંઘર્ષ બાદ આ જીત મેળવી ભારત માતાનો ઝંડો લહેરાવ્યો હતો, જેને લઈ રાષ્ટ્રના તમામ લોકો ગૌરવ અનુભવે છે. તત્કાલીન પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયી દ્વારા સૈન્યના અદમ્ય સાહસ અને વીરતાને બિરદાવતા તા છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિન તરીકે ઉજવવાની જાહેરાત કરી. માજી સૈનિક સન્માન સમારોહ બાદ રેલી પ્રસ્થાન, એપીએમસીએ સમાપન. તા છવ્વીસ સાત પચીસના રોજ શનિવાર સવારે નવ કલાકે, સ્થળ શેઠ CJ high school Vadali, rotary club Vadali. અહેવાલ એટલે કે Ek Bharat News વડાલી.